નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસમાં ભાગ બી એટલે કે સેટની અંદર સરસ મજાનો વિષય કયો છે? મેથ્સ. એની અંદર ચેપ્ટર નંબર આઠ baisic padavalio અને nityasam આઈએમપી પ્રશ્નોના પરીક્ષામાં પાસ થવાય તેવા પ્રશ્નો એટલે કે આઈએમપી પ્રશ્નો સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. એ અગાઉ આપણે ચેપ્ટર નંબર એક થી સાત ના વિડીયો મૂકી ચૂક્યા છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, જેના દ્વારા આપ તે વિડીયોનું અધ્યયન કરી શકો છો પોતાની જાતે. સાથે સાથે તૈયારી કઈ રીતે કરવી તેની માહિતી આપતો વિડીયો પણ આપને બનાવેલો છે કે જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો જોઈએ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તો હવે ખોટો સમય ન બગાડતા ડાયરેક્ટ ફોકસ આપણું ક્યાં આવશે? સવાલ પર. એ પહેલા એક નાની એવી વાત કરી દો, વિડીયો લાઈક કરી દો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને કોમેન્ટ સેક્શનની અંદર તમારી જરૂરિયાત હોય તે લખો, જે ખબર પડી તે લખો, તો ન ખબર પડી તે પણ લખો, કોમેન્ટ કરજો કંઈક, બરાબર છે? ચાલો હવે સીધું ફોકસ સવાલ પર, ખોટી આડીઅવળી વાતો નહીં. સવાલ નંબર એક, નીચેનામાંથી શેનો જવાબ એક પદી મળશે? નીચેનામાંથી શેનો જવાબ એક પદી મળશે? ચાલો પહેલાનું સાદુરૂપ આપીને ટ્રાય કરી જોઈએ. શું છે? X ગુણ્યા x plus one, તો આનું તો થઈ જાય x square plus x. ચલો આ તો દ્વિપદી છે, આ નહીં આવે. Two x plus one, two x minus one, આ પેલા જેવું છે આપણે દેખાય. નિત્યસમ આવતો a plus b a minus b, એમાંથી એસ બરાબર શું મળે? A square minus b square ની જેમ ટુ એક્સ નો વર્ગ એટલે શું આવશે? ફોર એક્સ વર્ગ માઇનસ એક, આ પણ એક પદી નથી. ચાલો ત્યારબાદ જોઈએ x plus y whole square, આ નિત્યસમ છે, તો સાદુરૂપ આપીએ તો x square plus two x y plus y square, આ પણ દ્વિપદી નથી, તો હવે ઓપ્શન ડી જ હોય. કઈ રીતે તમે એટલું કહી શકો? વિચારો, સીધું સિમ્પલ વાત છે, તરત ખબર પડી જાય એવી વાત છે, કઈ અઘરી વાત છે નહીં. ચાલો તો પાંચ દુ દસ, દસ ગુણ્યા બોતેર, તો કેટલા થઈ ગયા? સાતસો વીસ. બધું ગુણાકારમાં દેખાય જો, ટુ એક્સ ગુણ્યા પાંચ વાય ગુણ્યા બોતેર, તો બોતેર ગુણ્યા દસ કરે એટલે સાતસો વીસ ને એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય. આ એક એક પદીમાં અંદર જવાબ મળે છે. તો ઓપ્શન ડી આપણો શું થઈ જશે? સાચો જવાબ થશે. એ એક પદી કહેવાશે. એક પદી કોને કહેવાય ખ્યાલ છે ને? કે જે બહુપદીની અંદર માત્ર એક જ પદ હોય તેને એક પદી કહેવામાં આવે છે. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર બે, એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ છ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ પ્લસ ચાર સાચું બને તે માટે એક્સ ની કઈ કિંમત હોઈ શકે?
તો કઈ વાંધો નહીં. બે બરાબરની બરાબરની એક બાજુ એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ છ છે, બરાબરની બીજી સાઈડ એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ પ્લસ ચાર છે. ચાલો અમુક વસ્તુ ડાબી બાજુ લઈ આવો, અમુક વસ્તુ જમણી બાજુ લઈએ. એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ અહીંયા ને અહીંયા રહેવા દઈએ, માઇનસ જમણી બાજુથી લઈ આવે x square minus four x બરાબર ત્યાં વધ્યા છે ચાર તો હતા જ, ડાબી સાઈડના છ જમણી સાઈડ લઈ જઈએ માઇનસ છ, તો x square minus x square zero થઈ ગયું. પાંચ એક્સ માઇનસ ચાર એક્સ એટલે ફક્ત એક્સ વધશે ને ચાર માઇનસ છ એટલે માઇનસ બે વધશે. તો એક્સ બરાબર કેટલો જવાબ આવશે? માઇનસ બે ક્યાંય છે? હા, ઓપ્શન બી ની અંદર માઇનસ બે છે. જવાબ લખી નાખો ફટાફટ. ચાલો હું હોય તો પરીક્ષામાં કેમ સોલ્વ કરું ખબર છે? બે બાજુ એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર, અહીંથી ડાયરેક્ટ ઉડાડી દેવાનું, પાંચ એક્સ આ બાજુ ચાર એક્સ આવ્યો આવ્યો એટલે એક્સ હોય તો સામે ગયા એટલે ચાર માઇનસ, આ જ રીતે ગણવાનો હોય, ત્યાં કે આપણે ગણતરી બતાવવા જવાનું નથી. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર ત્રણ. ત્રણ એક્સ માઇનસ પાંચ વાય, ત્રણ એક્સ માઇનસ બે વાય માંથી ત્રણ વાય માઇનસ બે એક્સ બાદ કરતા શું મળે? સીધી સિમ્પલ વાત છે. ચાલો ત્રણ એક્સ માઇનસ બે વાય માંથી બાદ કરો એટલે માઇનસ ત્રણ વાય માઇનસ ટુ એક્સ. ખ્યાલ છે ને કે માઇનસ માંથી ની બાદ માંથી આપ્યું ને માઇનસ કરી દેવાનું, પાછળની આખી વસ્તુ શેમાં લખી નાખવાની? કૌંસની અંદર લખી નાખવાની રહેશે. ખ્યાલ આવે છે? ચાલો બરાબર. હવે કૌંસ છોડી નાખો, ત્રણ એક્સ માઇનસ બે વાય માઇનસ ત્રણ વાય પ્લસ ટુ એક્સ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ચાલો ત્રણ એક્સ પ્લસ ટુ એક્સ એટલે કેટલા થઈ ગયા આપણા? પાંચ એક્સ માઇનસ માઇનસ બે વાય માઇનસ ત્રણ વાય એટલે માઇનસ પાંચ વાય, પાંચ એક્સ માઇનસ પાંચ વાય, ઓપ્શન સી તમારો સાચો જવાબ થઈ જાય. ખ્યાલ આવે? પાંચ એક્સ માઇનસ પાંચ વાય. સવાલ નંબર ચાર, ત્રણ વાય સ્ક્વેર પ્લસ પાંચ વાય માઇનસ ચાર માઇનસ આઠ વાય સ્ક્વેર માઇનસ ચાર ના મળતા પરિણામના તમામ સંખ્યાત્મક સહગુણકોનો સરવાળો શું છે? ચાલો તેનો સાદુરૂપ આપી દઈએ. પહેલા ત્રણ વાય સ્ક્વેર પ્લસ પાંચ વાય માઇનસ ચાર માઇનસ આઠ વાય સ્ક્વેર માઇનસ માઇનસ અહીંયા થઈ જશે પ્લસ ચાર. ચલો હવે તમે આપણે સજાતીય પદો એના સરવાળા બાદબાકી થતા હોય તે કરી નાખો. શું આવશે? બરાબર માઇનસ આઠ પ્લસ ત્રણ એટલે માઇનસ પાંચ વાય સ્ક્વેર પ્લસ પાંચ વાય માઇનસ ચાર પ્લસ ચાર થઈ જાય ઝીરો. આનો સંખ્યાત્મક સહગુણક એકનો માઇનસ પાંચ છે, બીજાનો પાંચ છે, તો માઇનસ પાંચ પ્લસ પાંચ જવાબ થઈ જાય ઝીરો. સંખ્યાત્મક સહગુણક કોને કહેવાય? તો ચલ સાથે જે સંખ્યા ગુણાયેલી હોય, ચલ સાથે જે સંખ્યા ગુણાયેલી હોય તેને સંખ્યાત્મક સહગુણક કહેવામાં આવે છે. તો માઇનસ પાંચ પ્લસ પાંચ એટલે થઈ ગયો જવાબ zero. Option D is your right answer. Clear? તો જોઈએ ત્યારબાદ સવાલ નંબર પાંચ, ત્રણ એક્સ ગુણ્યા ત્રણ માઇનસ બે વાય અને બે ગુણ્યા x y plus x square માં સજાતીય પદ કયા છે? તો આનું પેલા સાદુરૂપ આપી દો. ત્રણ એક્સ ગુણ્યા ત્રણ એટલે કેટલા થઈ ગયા? છ એક્સ માઇનસ ત્રણ એક્સ ગુણ્યા બે વાય એટલે માઇનસ છ એક્સ વાય અને બીજું બે two x y plus two x square. આ બંને પદાવલી જોવાની છે, બરાબર છે? તો પહેલી પદાવલી, બીજી પદાવલી, બંનેની અંદર સજાતીય પદ કયા કયા છે? અહીંયા માઇનસ સિક્સ એક્સ વાય છે, અહીંયા ટુ એક્સ વાય. બસ માઇનસ સિક્સ એક્સ વાય અને two x y option B ની અંદર છે, એ તમારો કરેક્ટ આન્સર. ક્લિયર છે? Is your right answer. જોઈએ કે સાહેબ અમને એમ પ્રશ્ન છે કે તૈયારી કયા પુસ્તકમાંથી, તો એ કરવાની વિન હેલ્પ એજ્યુકેશનમાં. એમાં તમને સરસ મજાની માહિતીઓ આપેલી છે. સરસ મજાની માહિતીઓ તમને ખૂબ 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 એ પુસ્તક તમે પરચેસ કરશો સાહેબ કેટલાનું છે? ત્રણસો એસી રૂપિયાનું છે ભઈલા. સો રૂપિયા તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ, પચીસ ટકા કરતા પણ વધારે ડિસ્કાઉન્ટ છે. ચાલો તો તમને તો સો રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે બસો એસી રૂપિયામાં કુરિયર ચાર્જ ફ્રી સાથે ઘરે મળી જાય. અહીંથી ખાલી લિંક ઉપર ક્લિક કરીને પેમેન્ટ કરવાનું છે અને પુસ્તક ઘરે મળી જશે એ જ કિંમતમાં. સાહેબ ઘરે આવે તો કે એક્સ્ટ્રા દેવાના? કાંઈ એક્સ્ટ્રા રૂપિયા નથી દેવાના, ફક્ત બસો એસી રૂપિયામાં જ ઘરે બેઠા ઘરની બહાર પગ મૂક્યા વગર પુસ્તક મળે છે. આ પુસ્તક પરચેસ કરી લેવાય ને, કારણ કે આ પુસ્તકમાં વાંચન કર્યા બાદ તમને મળે, તમે જો પરીક્ષા આપી સારામાં સારા માર્ક્સ લાવ્યા તો પરીક્ષામાં પાસ થઈ ગયા તો તમારું પચીસ હજાર વિદ્યાર્થીઓની અંદર સમાવેશ થયો તો તમને ચોરાણું હજાર રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે. બસો એસી રૂપિયા ક્યાં ને ચોરાણું હજાર રૂપિયા ક્યાં, બંને વચ્ચે કેટલો ડિફરન્સ છે? એમ તો ચોરાણું હજાર સામે બસો એસી રૂપિયા ખર્ચવા કઈ ખોટી વાત નથી. ચલો જોઈએ વિદ્યાર્થી મિત્રોને, સાહેબ ક્યાંથી છે લિંક ક્યાં? તો લિંક એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, પુસ્તક ખરીદવાની લિંક છે. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર છ, U V minus V W, V W minus W U અને ડબલ્યુ you minus UV નો સરવાળો કરો. એ દઈએ U V minus V W plus V W minus W U plus W minus U બરાબર. તો સજાતી પદ યુવી માઇનસ યુવી થઈ ગયું, minus V W plus V W થઈ ગયું, માઇનસ ડબલ્યુ પ્લસ ડબલ્યુ થઈ ગયો જવાબ. બસ સાહેબ આવું જ. હા, આવું પણ પૂછાઈ શકે, બહુ ઈઝી છે. તો કદાચ તમને પરીક્ષામાં પૂછાય ને ત્યારે આવું કાંઈ નહીં કરવાનું, પણ ખબર સરવાળો કરો એમ કીધું ને, જ્યાં અલ્પવિરામ દેખાય ને ત્યાં એક પ્લસની સાઈન કરી દેવાનું, અને દેખાય ને ત્યાં એક પ્લસની, પછી જોયું જવાનું કે U V minus U V minus V W plus V W minus W, આ રીતે એમસીક્યુ પેપરની અંદર સોલ્વ આ રીતે કરવાનો હોય. આ તો મેં તમને સમજાવવા માટે કર્યું છે, બાકી પેપરની અંદર તો આપણે ધબધબાટી બોલાવી દેવાની હોય, બરાબર છે? ચાલો જોઈએ ઓપ્શન એ ઝીરો જવાબ. સવાલ નંબર સાત, minus two minus A square minus B square plus two A B માંથી minus two A square minus two B square ની બાદબાકી કરો. કે કાંઈ વાંધો નહીં, ખાસ ધ્યાનથી બાદબાકી કરવા.
Minus a square minus b square plus two a b. માંથી એટલે માઇનસની નિશાની પાછળ ગમે એવું હોય આપણે શું કરીએ છીએ? કૌંસ કરી દેવાનો. Minus two a square minus two b square, okay, બરાબર minus a square minus b square plus two a b, minus minus plus two a square minus minus b square, બરાબર two a square minus a square એટલે plus a square, two b square minus b square એટલે પ્લસ બી સ્ક્વેર, પ્લસ વધ્યું કેટલું? ટુ એ બી. દેખાણું આ two a square minus a square two b square minus b square. વધ્યું શું? A square plus b square plus two a b. Option B is your right answer. દેખાય છે એ જેવું હોવું જોઈએ જવાબ. એ ચાલો ત્યારબાદ સવાલ નંબર આઠ. X cube plus three x square y plus three x y square plus y ક્યુબમાં શું ઉમેરીએ x cube plus y cube મળે? આનો મતલબ શું થાય? આવો જો, x cube plus three x square y plus three x y square plus y ક્યુબમાં શું ઉમેરીએ? ઉમેરીએ મતલબ પ્લસ એ. ધારો કે હું કેપિટલ એ ઉમેરું છું, મને ખબર નથી મારે શું ઉમેરવાનું, ધારી લીધું મેં શું ઉમેર્યું? કેપિટલ એ ઉમેર્યું. તો મને હવે પરિણામ શું મળે છે? એના બરાબર મળે છે x cube plus y cube, મળે છે x cube plus y cube. તો કેપિટલ એ આ સાઈડ ડાબી ડાબી સાઈડ રહેવા દો, બાકી બધું જમણી સાઈડ લઈ જાઓ, હમણાં તાત્કાલિક સમાધાન થઈ જશે. X cube plus y cube તો અહીંયા જ છે, બાકી બધું ડાબી સાઈડ છે જમણી સાઈડ છે એટલે માઇનસમાં થઈ જાય. Minus x cube minus y cube minus three x square y minus three x y square. X cube minus x cube y cube minus y cube ઉડી ગયું, minus three x square y minus three x y square આવું આવશે. કે આપ્યું છે આવું? આવું તો ઓપ્શન એમાં આપ્યું છે, બસ option A is your correct answer. ખ્યાલ આવે છે શું ઉમેરવાનું કીધું? મતલબ કે અહીંયા પ્લસ એ આપણે ધારી લેવાનો, ધારીને બાકીનું બધું કાર્યક્રમ. ચલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર નવ. માંથી શું બાદ કરીએ? જોજો, minus seven m n plus two m square plus three n square માંથી શું બાદ કરીએ તો m square plus two m n plus n square મળે. Minus seven m n plus two m square plus three n square માંથી શું બાદ કરો? ધારો કે તમે બાદ કરો છો માઇનસ એ બાદ કરો છો, શું બાદ કરો છો? માઇનસ એ બાદ કરો છો, એના બરાબર કેટલું મળશે? M square plus two m n plus n square મળે. આ સાઈડ ડાબી સાઈડ માઇનસ એ છે ને, એને હવે લઈ જવાય જમણી સાઈડ, કારણ કે માઇનસ એનું શું થઈ જશે? પ્લસ એ. બાકી જમણી સાઈડમાં જેટલું છે ને બધું લેતા આવવાનું ડાબી સાઈડ. એ કામ કરીએ આપણે હવે.
તેથી minus seven m n plus two m square plus three n square minus m square minus two m n minus n square બરાબર માઇનસ એ જમણી સાઈડ આવી ગયો એટલે કેપિટલ એ થઈ ગયો. ખ્યાલ આવી ગયો? તેથી minus seven m n minus two m n એટલે minus nine m n plus two m square minus m square એટલે plus m square plus three n square minus n square plus two n square બરાબર કેપિટલ એ. એ બરાબર આપણે શું બાદ કરવું પડે? Minus nine m n plus m square plus two n square બાદ કરવા પડે. એવું કે આપ્યું છે? હા સાહેબ, minus n nine n m છેલ્લે આપ્યું છે, માઇનસ છેલ્લે આપ્યું, કઈ વાંધો નહીં. આપણે મૂળ આ ત્રણ જોઈએ. એમ સ્ક્વેર પ્લસ કે આપ્યું છે નિશાની સાથે, ઓપ્શન ડી માં આપ્યું. અહીંયા આપ્યું છે, પણ અહીંયા જો અહીંયા માઇનસ આપ્યું છે ને આપણે પ્લસ ની જરૂર છે. ઓકે, એટલે નિશાની ખાસ જોવાની છે, સૌથી ઇમ્પોર્ટન્ટ બાબત છે નિશાની. ચલો તો કયો જવાબ આવશે? Option D is our right answer. સવાલ નંબર દસ, જો x બરાબર એક હોય તો ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ ની કિંમત શું મળે? તો ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ, જ્યાં એક્સ દેખાય ત્યાં મૂકવાનો એક, ત્રણ કૌંસમાં એક નો વર્ગ માઇનસ પાંચ કૌંસમાં એક પ્લસ ત્રણ, તો ત્રણ એક નો વર્ગ એક એટલે ત્રણ એકા ત્રણ માઇનસ પાંચ એકા પાંચ પ્લસ ત્રણ, ત્રણ ને ત્રણ છ માઇનસ પાંચ એટલે મળે કેટલો? એકડે એક. તો ક્યાં છે ઓપ્શન એની અંદર જવાબ આપેલો છે એક, બરાબર. ચલો તો અહીંયા જોઈએ નેક્સ્ટ. ત્યારબાદ તમારા માટે વિદ્યાર્થી મિત્રો ફ્રી બેચ છે એકદમ, કે જેની અંદર તમને લાઈવ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution અને પુસ્તક કેવું પરચેસ કરવું જોઈએ ને એમાંથી કઈ રીતે વાંચવું જોઈએ એ તમામ માહિતી આપવામાં આવશે. ત્યારબાદ તમને મેટની અંદરના તમામે તમામ ટોપિકના સોલ્યુશન છે, સેટના પણ સોલ્યુશન છે, દરેકના સોલ્યુશન આપને મળવાના છે. અને એ રીતે મેં વાત કરી હતી વિન હેલ્પ એજ્યુકેશનનું જીએસએસસી પુસ્તક, તે પણ તમારે પરચેસ કરવાનું છે, બરાબર છે. જોઈએ નેક્સ્ટ. વાહ, અહીંયા તો આપણા ચેપ્ટર આઠ સુધીનું કામ પૂરું થયું. હવે ફરી મળવાનું છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર ચેપ્ટર નવ ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી હું આપની વિદ્યાર્થી મિત્રો રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.